નમસ્કાર મિત્રો, અમારી શાળા વિનોબા આશ્રમ શાળા ગળત અને મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ બિંદુમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર છે. રવિવાર એટલે અમારી શાળાના બાળકોનો આનંદનો દિવસ. ખરેખર દરેક શાળાની અંદર રવિવાર એ બાળકો માટે ખૂબ જ આનંદનો દિવસ હોય છે. તો આ દિવસે એક સરસ મજાની રમતોનું આયોજન કરીએ તો બાળકોને પણ ખરેખર ખૂબ ગમે છે. તો આજે અમારી શાળામાં એવી દેશી રમતોનો એક રમતોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, જેમની અંદર સાત ઠીકરી, લખોટા, લખોટી, ગીલીદંડા, ઠીકરી અને આ રીતે ખૂબ સરસ મજાની રમતોનું આયોજન એ અમારી શાળા દ્વારા થયું છે, જેમાં બાળકો પોતાની મનગમતી રમતો છે તે રમી રમશે. આજે ખરેખર બાળકને એ રજાના દિવસોમાં એક મોબાઈલની લત લાગેલી હોય છે, પણ એની જગ્યાએ જો દેશી રમતો રમાડવામાં આવે તો બાળકની સ્ટેમિના, બુદ્ધિશક્તિ, શારીરિક વિકાસ પણ થઈ શકે છે. એટલે રમતોનું ખૂબ મહત્ત્વ છે. તો ચાલો જોઈએ અમારી શાળાના બાળકો આપણી સમક્ષ એક દેશી રમતોનું વૃંદ અને દેશી રમતો આપણી સમક્ષ રમવાના છે. તો ચાલો સૌ નિહાળીએ. એક જ મિનિટ. હા, આજે અમારી શાળામાંથી બધા જ તમામ બાળકો એ દેશી રમતો રમવા માટે તૈયાર છે. કઈ રમત કહેવાય આને? ઓકે, ચાલો શરૂ. કેટલી વાર કેટલી વાર? ત્રણ વાર હોય કે?
નમસ્કાર, હું વિનોબા આશ્રમ શાળા ગળતના આચાર્ય યોગેશભાઈ બોલું છું. આજે વિનોબા આશ્રમ શાળા ગળતના કેમ્પસમાં અમે જે દેશી રમતો છે એ રમતો આજે રાખવામાં આવી છે. બાળકો આજે મોબાઈલની અંદર ગેમ રમે છે અને મોબાઈલથી બહાર નીકળી શકતા નથી, મેદાનમાં આવી શકતા જ નથી. તો આ બાળકને અત્યારથી જ જે અગાઉ રમવામાં આવતી હતી એ રમતો આજે અમે રમાડીએ છીએ, જેમાં ગિલ્લી દંડા છે, આમલા પીપલી છે, ઠીકરીની ગેમ છે, લખોટાની ગેમ છે, અલ્લિંગની ગેમ છે, વોલીબોલ છે, હેન્ડબોલ છે, એવી રમતો આજે અમે અમારા કેમ્પસમાં રાખવામાં આવી છે. તો આ બાળકોમાં મોબાઈલથી દૂર રહેવા માટે અમે એ લોકોને એવી રમતો રમાડી રહ્યા છીએ. ખરેખર આજે બાળકો ખૂબ આનંદમાં છે. આપ જોઈ શકો છો કે વિનોબા આશ્રમ શાળા બાળકો રવિવારની મજા તો માણે જ છે, પણ દેશી રમતો કેવી રીતના રમવી તે બાબતે આજે સરસ મજાનું આયોજન કર્યું છે.
મિત્રો, આજે રવિવાર એટલે અમારા બાળકો માટે અને અમારા માટે હેપી સન્ડે કહેવાય, અને દરેક શાળાના બાળકો માટે રવિવાર એટલે આનંદનો દિવસ. આજે અમારી શાળા વિનોબા આશ્રમ શાળા ગળત વતી એક સુંદર મજાની દેશી રમતોનું આયોજન કર્યું છે. તેમાં અમારા નાના નાના ભૂલકાઓ છે એ પોતાના જૂના જમાનાની વર્ષો જૂની રમતો જે હવે નાશ થઈ રહી છે અને વેસ્ટર્ન રમતો આવી રહી છે, પણ આ બાળકોએ જે પરંપરા જાળવી છે એ દેશી રમતો રમી અને આપણને જે જૂની આપણા વડીલોની જે રમતો હતી એ રમતોને આજે એક વેગ આપ્યો છે. ચલો, ઓકે ઓકે ઓકે, હટો, બરાબર છે, બરાબર છે, ઓકે. હા
તમારે હે ને આ લોકોના પાછળ જઈને બોલે પછી તે બંને આપવાના.
હા, અહીંયા રમાઈ રહ્યો છે વોલીબોલ. કઈ રમત રમો છો ભાઈ? વોલીબોલ. અમારા નાના વિદ્યાર્થીઓ એ સવારથી જ લાગેલા છે વોલીબોલની પ્રેક્ટિસ માટે. હા, અને દર વર્ષે અમારી શાળા વતી એક હેન્ડબોલની ટીમ પણ છેક રાજ્ય કક્ષા સુધી રમવા જઈ જાય છે. આ વર્ષે પણ અમારી ટીમ છે તે જિલ્લા કક્ષાએ એ રમવા જવાની છે. તેમની પણ દર દરરોજ મોર્નિંગમાં પ્રેક્ટિસ શરૂ હોય છે. પણ આજે આ રવિવારનો દિવસ એટલે આ બાળકો માટે ખૂબ આનંદનો દિવસ. એટલે બાળકો પોતપોતાના ગ્રુપ પ્રમાણે એ પોતાની રમતો છે, જેને જે રમતની અંદર પોતે આવડત છે તે રમત તે પોતે રમી રહ્યા છે. અહીંયા જે વિદ્યાર્થીઓ છે એ આ રમતને નિહાળી રહ્યા છે. ત્યારબાદ આ રમત જ્યારે પૂરી થશે એટલે બીજા રાઉન્ડની અંદર આ તમામ વિદ્યાર્થીઓને પણ પોતાની દેશી રમતો છે તે એ રમશે. હા, આ વિદ્યાર્થી ભૂપેશ, શું નામ તારું? ભૂપેશ. શું રમે છે? હા હા, સાત ઠીકરી. ઓકે, એમાં શું હોય સાત ઠીકરીમાં?
એમાં સાત દીકરી લેવાની અને પછી બોલથી મારવાનું.
ઓકે, મજા આવે રમત રમવાની. Very good. અહીંયા અમારી એક બીજી ટીમ રમી રહી છે. આ બીજી ટીમના તમામ પ્લેયર છે અને પોતે દેશી રમતો. આને શું કહેવાય ભાઈ? આ કઈ રમત રમો છો તમે? સાત ઠીકરી. બરાબર. સાત ઠીકરીમાં શું કરવાનું હોય? બોલ ફે બે બોલથી આને મારવાનું. ઓકે, આ બોલથી મારો એટલે શું થાય?
આ પડી જાય, પડી જાય ભાગવાનું ભાગવાનું.
પડી જાય. હા, પડે એટલે ભાગવાનું.
હા, પછી
ચાલો રમો રમો જોઈએ. બરાબર છે. હા, છોટા પ્લેયર આ ગયા, છોટા પ્લેયર. ઓહો હો હો હો, બહુ છોટા પ્લેયર. હાય હાય, આવો, ભાગો ભાગો ભાગો, કમોન કમોન. બરાબર છે. આજે અમારા બાળકો ખરેખર ખુશ છે કે એ પોતાની આવડત પ્રમાણેની જૂની રમતો છે, પોતાના ગામમાં, પોતાના મહોલ્લામાં, પોતાની શેરીમાં જે રમાય છે એવી તમામ રમતો છે એ પોતે આજે આ બાળકો રમી રહ્યા છે અને એનો એને ખૂબ જ આનંદ છે. ચાલો, આ આ વિદ્યાર્થીનું નામ બંટી છે. આ ખેલાડીનું નામ બંટી છે. હા, જે ગયા વર્ષે પણ જિલ્લા કક્ષાનો વિનર છે હેન્ડબોલની અંદર. કઈ રમત રમી રહ્યો છે?
વોલીબોલ.
વોલીબોલ. વોલીબોલ. અને હેન્ડબોલની અંદર પણ આવડે કે?
હા
ઓકે, આજે મજા આવે?
હા, રવિવાર.
કયો વાર છે આજે? હા, રવિવાર એટલે રમવાનો દિવસ, બરાબર.
હા.
ચલો, ઓકે, ગો પ્લેયર. અહીંયા ફરી ત્રીજી ટીમ રમત માટે તૈયાર છે. શું રમવાના છો? હા, લખોટા દે. ઓહો, ખરેખર જૂની પુરાણી રમત. અને આ ટીમ રમવાની છે લખોટા. લખોટા, લગભગ લખોટાની રમત છે. તમામ વ્યક્તિએ તેનો અનુભવ કર્યો હોય છે, પણ આ લખોટા દેશી રીતે કઈ રીતે રમાય એ આ ટીમ આપણને હવે બતાવશે. હા, સરસ. આપણે હું ને તમે જ્યારે બધા લખોટા રમતા એ જ લખોટાની રમત આપણે અહીંયા જોઈ રહ્યા છે. એમની જે સરહદ હોય છે ત્યાં તમામ લખોટા ગોઠવવામાં આવે છે. આ કઈ રમત રમો છો તમે? ઓકે, લખોટ. આ કઈ રીતે રમાય?
આંગળીથી મારવાનું રે, આંગળીથી મારવાનું રે.
આંગળીથી મારવાનું? હા, આંગળીથી એને.
એટલે બધી.
હા, ઓકે ઓકે. એક લખોટીથી પોતે એક લખોટીને બીજી લખોટીથી મારે અને એ લખોટી અટાય તો નીકળી જાય તો એ લખોટી તેની. વાહ, સરસ, ખૂબ સરસ મજાની રમત છે અને ખરેખર આપણું બાળપણ યાદ આવી જાય એવી આ તમામ રમતો આજે રમવાના છે મારા બાળકો અને રમી રહ્યા છે. ચલો ગાઈસ, ઓકે.
ચાલો સરસ. અહીંયા એક બીજી ટીમ જે મોટા લખોટા દ્વારા રમી રહ્યા છે
લખોટો યાદ રાખજો. ચલો સામે જ હાય. ચાલો હવે નજીક કોણ છે? બરે એક મિનિટ,
અને અમારી શાળાના આચાર્ય શ્રી યોગેશભાઈ જે પોતે ગેમની અંદર ખૂબ જ સરસ રીતે પોતે પ્લેયર છે અને જૂની રમતોનું આજે આયોજન કર્યું છે, એટલે ખરેખર આજનો દિવસ તો અમારા માટે એક ખુશીનો દિવસ અને બાળકો માટે એક હેપીનેસ ડે, એટલે પોતાની મનગમતી દેશી રમતો રમવાનો દિવસ.
ખાડામાં પેલા મારવાના, જોરમાં માર માર બંને માર ને માર તો બંને.
બરોબર છે.
એના પછી ત્રણ નંબર ચાર યાદ કરો ને ભાઈ, નજીક કોણ છે? નજીક હોય તો ખાડામાં માર, પેલા ખાડામાં ખાડામાં માર. હા માર હવે આને આ બે ને ફોન ફટકા. અરે વેરી ગુડ. ચાલો એના પછી નજીક વારા પછી હવે આવડી ગયું ને રમજો. હા તમને અડધો કલાક આપતો પછી.
આ બાજુ આરવ પણ, હા આરવ પણ લખોટા શીખી રહ્યો છે, લખોટા. અરે રે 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 સરસ. ચાલો આ જોઈને આપણે પણ આપણું બાળપણ યાદ આવી જાય છે, હે ને? આવી જાય ને? અમને પણ રમવું છે તમારી જેમ લખોટા. રમાડશો કે? હા, જીયા ને હેન્સી ને ભવ્યતા ને આ કોણ છે? પલક ને, હા વેરી ગુડ. આ બધા જ અમારા નાના નાના ભૂલકાઓ છે જે દેશી રમત રમી રહ્યા છે. Very good. મિત્રો, આપણા જીવનમાં રમતનું ખૂબ જ મહત્વ છે. અમારી શાળાના આચાર્ય શ્રી યોગેશભાઈ, જેમના માર્ગદર્શન હેઠળ આજે એમની ઈચ્છા હતી કે પોતે બાળકો છે એ દેશી રમત રમે, દેશી. એટલે અમારા આચાર્ય શ્રી યોગેશભાઈ પણ આજે એક દેશી રમત માટે પોતે બાળકોને ટ્રેન કરી રહ્યા છે. ઓકે, બરાબર છે, બહુત બઢિયા. જે સાત ઠીકરી રમી રહ્યા છે, સાત ઠીકરી. હાય હાય,
ચાલ જલ્દી, ધીમે ધીમે.
અરે
ઉભા રહેજો, ઉભા રહેજો.
અહીંયા છે, અહીંયા છે. નહીં વાગે, નહીં વાગે.
બસ મારો. આ તાળી પાડો, તાળી પાડો. હવે કશ્યપભાઈને રમાડીએ આપણે. મારો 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 જોરમાં.
Winner winner winner. ગ્રામ સેવા સમાજ વ્યારા સંચાલિત અમારી શાળા વિનોબા આશ્રમ શાળા ગડત, ગ્રામ સેવા સમાજ વ્યારાથી પધારેલ સમાજ વ્યારાથી પધારેલ કશ્યપભાઈ, જે પોતે આજે દેશી રમત રમવાનો આનંદ લઈ રહ્યા છે.
હા, તાળી પાડો બા.
Very good. દરેક બાળકો પોતાની ટીમ પ્રમાણે એ ગ્રુપની અંદર દેશી રમતો રમી રહ્યા છે. આ અમારી ટીમ જે પોતે, તમે કઈ રમત રમો છો?
લખોટા.
લખોટા. લખોટા, જે આ લખોટાની અંદર જે દેશી રમતો મને તમને જે બાળપણની યાદ અપાવે એવી ટીમ. અહીંયા પણ એક ટીમ રમી રહી છે. જે આ કઈ રમત રમો છો? ઠીકરી. ઠીકરી. હા, કઈ કઈ રમત રમો છો? સાત ઠીકરી. બરોબર છે. આજે અમારા માટે ખૂબ જ ખુશીનો દિવસ. આરવ પણ સાત ઠીકરી રમી રહ્યા છે. આરવ આરવ પણ રમી રહ્યા છે. આરવ, આ બાજુ પણ એક ટીમ રમી રહી છે જે સાત ઠીકરી ખૂબ જ ખૂબ સારી રીતે રમત રમી રહ્યા છે. બરોબર છે. અને આ સ્માઇલી બોલ વડે આ સ્માઇલી બોર્ડ બોલ વડે એ પોતે દરેક બાળકો છે એ પોતે સાત ઠીકરી રમી રહ્યા છે. કેવી રીતે રમવાનું છે જો બતાવો મને.
ના. તારા હે હે હસીલ.
બરાબર છે? આવ્યું કે બોલ છે. એક.
હા, મજા આવે છે? Very good, very good. આજે દરેક બાળકોને મજા આવે છે, પોતાની મનગમતી રમત રમવા મળે છે. આ ભવ્યતાબેન પણ આ સાથે જોડાઈ ગયેલા છે, એનસીબેન પણ છે જોડાયેલા, અને બધાએ પોતપોતાની મનગમતી દેશી રમતો રમી રહ્યા છે. હા, પોતાની દેશી રમતો.
સર અસલી અસલી
ચાલ સેલ્વિન. હા, ઠીકરી. મિત્રો, આ છે ઠીકરી અને ઠીકરીની અંદર સાત ઠીકરી છે.
આ સાત ઠીકરી.
તે સાત ઠીકરી, એ સાત ઠીકરી અહીંયા લગાવેલી છે અને બોલ દ્વારા એને નીચે પાડી દેવાની. હા, નીચે પાડ્યા પછી એ જે ગ્રુપ પાડે તેને ગોઠવવાની. અને આવી રીતે દેશી રમતો છે એ ખરેખર આપણને બાળપણ યાદ અપાવે એ તમામ રમતો મારા બાળકો રમી રહ્યા છે. બરોબર છે. અહીંયા પણ એક સરસ મજાની સાત ઠીકરી જ છે, પણ એ છોકરીઓ રમી રહી છે. હાય.
અમે અહીં સાત ઠીકરી રમીએ છે.
હા, આ ખેલાડી છે થોડાક નારાજ છે, કેમ કે એને દડો મળ્યો નથી. ચાલો ભાઈ, આને દડો આપો, એને રમવાના છે, દડો આપો. રમત, દેશી રમત, કઈ રમત છે? ઠીકરી, ઠીકરી. Okay, very good. મિત્રો, તમે જોઈ રહ્યા હશો કે આ રમતો રમ રમતા જોઈ અને આપણે પણ આપણું બાળપણ છે ખરેખર યાદ આવી જાય. આ દીકરી છે એ ઠીકરી રમી રહી છે. Very good.
પહેલા પહેલામાં ચારની, બીજામાં જવાની.
ઠીકરી, ઠીકરી. ઓકે, અહીંયા પણ ઠીકરી રમી રહી છે. હા હા, સિગરી, સિગરી. Okay, very good. આ એક નવી રમત છે સિગરી. સિગરી બરોબર છે હો. હે, આ કેવી રીતે રમવાની હોય પૂર્વી? આ કઈ રીતે રમાય છે?
જેનો ડોગ નહીં રહે તેના ગાડામાં રાઉન્ડ, જેનો ડોગ રહે તે પાટામાં રહે.
Okay, very good. હા, અરે વેરી ગુડ.
ઘડિયાળ આવી ગઈ.
આરવની આજે પાર્સલમાં ઘડિયાળ આવી ગઈ છે. આરવ પણ બહુ ખુશ છે. ભવ્યતાની ઘડિયાળ આવેલી જ છે એટલે એ પણ ખુશ છે. Very good.
શું રમો છો તમે? કિંગ, કિંગ દડો, કિંગ દડો, બરાબર છે. એટલે કિંગ દ્વારા શું કરવાનું? ઓ મને આટે લે. ચલો રમો રમો રમો, બરાબર છે.